નમસ્કાર મિત્રો. આજે આપણે ભારતના રાજકારણીઓની જે માહિતી બહાર આવી છે, કેટલાક અબજોપતિ બન્યા છે અને એ અબજોપતિની જે યાદી જાહેર થઈ એની અંદર ખૂબ સમજવા જેવી બાબત છે કે રાજકારણમાં આવ્યા પછી જે સંસદ સભ્યો, ધારાસભ્યો અથવા તો બીજા પદ ઉપર રહેલા અધિકારીઓ, પદાધિકારીઓ બનેલા જનપ્રતિનિધિઓ અબજોપતિ કઈ રીતે બન્યા? જે આંકડાઓ જાહેર કર્યા છે એ એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ નામની સંસ્થાએ ભારતના મોટાભાગના ઘણા બધા રાજકારણીઓનું એમણે વિશ્લેષણાત્મક સંશોધન કર્યું અને એની અંદર 643 પ્રધાનોની કુલ સંપત્તિ 23,929 કરોડ હોવાનું બહાર આવ્યું છે. 643 પ્રધાનોની સંપત્તિ એ કેટલી? 23,929 કરોડ, એટલે અધધ સંપત્તિ આટલા લોકો. અને આ ભારતના બધા જ રાજકીય પક્ષો, ભાજપના, કોંગ્રેસના, ટીડીપીના, આપના, શિવસેનાના, જનસેનાના, એનપીસીના તમામ પદાધિકારીઓ જે મિનિસ્ટરો બન્યા છે એમની સંપત્તિ બહાર આવી છે. અને એની અંદર સૌથી વધારે સંપત્તિમાં જેનું નામ છે એ ડૉક્ટર ચંદ્રશેખર પેમ્માસની, એ ટીડીપીના છે. 5,705 કરોડ રૂપિયાની એમની સંપત્તિ છે. ડીકે શિવકુમાર એ કોંગ્રેસના છે અને 1,413 કરોડની સંપત્તિ છે. ચંદ્રબાબુ નાયડુ બહુ જાણીતું નામ છે, 931 કરોડની સંપત્તિ ધરાવે છે. નારાયણ પોંગલુ એ પણ ટીડીપીના છે, એ 824 કરોડની સંપત્તિ ધરાવે છે. તો આવા આ તો જાહેર થયેલા, પરંતુ ગુજરાત અને ભારતના જેટલા ધારાસભ્યો, સંસદ સભ્યો તમે ઓળખો છો, જાણો છો, જેને તમે નજીકથી જોયા છે, એવા મોટા ભાગના ધારાસભ્યો, સંસદ સભ્યો એક વખત સારી સાયકલ નહોતું, એક વખત સારું રાજદૂત નહોતું, એક વખત સારું સ્કૂટર નહોતું. ફોર વ્હીલરની વાતો પછી કરીએ, જેની પાસે સારી સાયકલ અને સારા મોટરસાયકલ, સારા સ્કૂટરો નહોતા, એ લોકો ગુજરાતમાં કરોડોપતિ કરોડોપતિ બની ગયા છે. તો કઈ રીતે બન્યા? આ ભ્રષ્ટાચાર છે. ગુજરાત અને સમગ્ર ભારતના રાજકારણીઓમાં 90% કરતાં વધારે લોકો ભ્રષ્ટાચારથી આ સંપત્તિ પેદા કરી છે. કેટલાકને પૈતૃક સંપત્તિ હશે અથવા પોતાના ઉદ્યોગ ધંધા હોય અને કરોડપતિઓ બન્યા, પણ 90% કરતાં વધારે જનપ્રતિનિધિના રૂપમાં રહેલા આ લોકોએ આ રીતે સંપત્તિ અનીતિના માર્ગે પેદા કરી છે. ભારતમાં અને ગુજરાતમાં એક લોકોક્તિ છે કે કોઈ ક્ષેત્રમાં ના ચાલે, કોઈ ક્ષેત્રમાં ના ચાલે એ વ્યક્તિ ભારતના રાજકારણમાં ચાલી જાય. અને વાસ્તવિકતા પણ એ જ છે ને, કારણ કે તમારે શિક્ષક થવું હોય, પ્રોફેસર થવું હોય, કોન્સ્ટેબલ થવું હોય, આઈપીએસ થવું હોય, આઈએએસ થવું હોય, આઈઆરએસ થવું હોય, તો તમારે કડી મહેનત કરવી પડે છે. એમાં જે ઉચ્ચ કક્ષાની આઈએએસ, આઈપીએસ જે પરીક્ષાઓ છે એમાં તો સખત સખત પરિશ્રમ કરવો પડે છે. 18-18 કલાક અને બે બે ત્રણ ત્રણ વર્ષની મહેનતો, કેટલાક તો પાંચ પાંચ ટ્રાયલો પાસ થતા, પણ સખત મહેનત કરતા. આ લોકોએ સખત મહેનત કરવી પડે. ઉદ્યોગપતિ થવા માટે જે તે ક્ષેત્રની એનામાં સ્કિલ્ડ હોવી જરૂરી છે. વેપારી થવું હોય તો વેપારી પ્રમાણે એની વેપારી, એનો માણસ વેપારી દિશાનું માણસ હોય, એનું રાજકારણી માણસ વેપારમાં ના ચાલે. સર્વિસ પ્રોવાઈડર થવું હોય, ડૉક્ટર છે, વકીલ છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, એ પ્રકારની જે લોકો સર્વિસ આપે છે એ પ્રકારના સર્વિસ પ્રોવાઈડ થવું હોય તો એ જે તે વ્યવસાયની, ડૉક્ટરની, વકીલની, ચાર્ટર્ડ એકાઉન્ટની સ્કિલ, એનો અભ્યાસ તમે લાંબી ડિગ્રીઓ મેળવ્યા પછી એનો અભ્યાસ હોવો જોઈએ. પરંતુ આ બધા જ ક્ષેત્રોની અંદર તમારી પાસે હકારાત્મક સ્કિલ હોવી જરૂરી છે. રાજકારણ એક એવું ક્ષેત્ર છે કે જેમાં 90% કરતાં વધારે લોકો, જેમાં સૌથી હલકામાં હલકી ભાષા હોય, વિશ્વની સૌથી હલકામાં હલકી ભાષા હોય, મર્યાદિત, અમર્યાદિત, મર્યાદાહીન વાણી વ્યવહારો, સંયમહીન વાણી વ્યવહાર હોય, જૂઠ્ઠું બોલવાનું, વારંવાર જૂઠ્ઠું બોલવાની લાયકાત હોય, જૂઠા વચનો આપે, દલાલોની ફોજ ધરાવતા અને ઉત્તમ કક્ષાની ચાપલુસી ધરાવતા લોકો રાજકારણની અંદર વહેલામાં વહેલી તરીકે સફળ થઈ જાય. અને સફળ થયા પછી ચૂંટાયા પછી જ ખરા ખેલ શરૂ થાય. ચૂંટાયા પછી એમના ખરા ખેલ શરૂ થાય છે. હપ્તાખોરી, દારૂના ધંધા, ડ્રગ્સના ધંધા છે, પછી બદલીઓ કરવાની, અનૈતિક બદલીઓ કરવાનું છે, ગુનેગારોને બચાવવાના, બધા એવા અનેક અનેક એવા કરતૂતો હોય ને એની અંદર એમની હપ્તાખોરી ચાલુ થાય, ખોટા લાયસન્સો આપવાના ચાલુ થાય, ગોરખ ધંધાઓ ગુનેગારોને બચાવવા છે, દારૂ ડ્રગ્સના ધંધાઓને પડદા પાછળ રહીને સમર્થન કરવું છે, ખનન માફિયાનો સહયોગ કરવો છે, ભૂમાફિયાઓનો સહયોગ કરવો છે, ગુંડાઓના રાજ્યાશ્રય આપવો. મોટા મોટા જે ડોન થઈ ગયા ને એ તમામે તમામ ડોન, કોંગ્રેસ શાસન હોય, ભાજપનું હોય કે કોઈ પણ પાર્ટીનું શાસન હોય, એમાં જે ડોન થઈ ગયા છે એને જે તે વખતે રાજ્યાશ્રય હતો, રાજ્યના ચોક્કસ મિનિસ્ટરોનું, ચોક્કસ પ્રધાનોનું એને સમર્થન હતું ને એના કારણે એ લોકો એક ટપોરીમાંથી ડોન બની ગયા અને દુનિયામાં છવાઈ ગયા. પછી લોકોની રાજકારણીઓની નજરમાં આવ્યા અને જેના આધારે ડોન બન્યા એની જ સામે એ ડોળા કાઢતા થઈ ગયા.
વાસ્તવિકતા એ બની કે જેના આધારે એ લોકો આ ટપોરીઓ ડોન બન્યા ને એની સામે ડોળા એમનો આંખો બતાવતા થઈ ગયા. બેંક કૌભાંડીઓનો સમર્થન, આ બધા જ ગોરખ ધંધાઓ ચાલુ થઈ જાય છે અને એના કારણે આ લોકો અબજોપતિ બની ગયા છે. કેટલાક કિસ્સાઓ ઓન the record નોંધાયા છે, કેટલાકની સામે કેસો થયા છે. BS યેદિયુરપ્પાનું 16,000 કરોડનું કૌભાંડના કારણે એમને ભારતીય જનતા પાર્ટીએ પાર્ટીમાંથી સસ્પેન્ડ કરેલા અને બીજા અનેક એમની સામે આક્ષેપો થયેલા. ચંદ્રબાબુ નાયડુના 371 કરોડ હમણાં જ માફ કરવામાં આવ્યા છે, તમે જાણો છો. હેમંત બિસ્વા તો આસામનું બહુ જાણીતું નામ અને એની સામે એક વખત એના કૌભાંડોની બુકલેટ બહાર પાડવામાં આવ્યું. ગુજરાતના બાબુ બોખરિયાને સજા, 3 વર્ષની સજા જાહેર કરવામાં આવી હતી અને છતાંય એ મિત્રો ચાલુ રહ્યા છે. બચુ ખાબડ મંત્રીના પુત્રોના કૌભાંડો અને હમણાં જ જેલવાસ કરી આવે, આ બધું તમારું જાણીતું છે. દિલીપ સંઘાણીના કૌભાંડો, એક વખતના સૂચના પ્રસારણ મંત્રી સુખરામના 20,000 કરોડનું કૌભાંડ બહાર આવ્યું ને એમના ઘરમાંથી 3.66 કરોડ રૂપિયા રોકડા નોટોના સ્વરૂપમાં મળી ગયા. અત્યારે પ્રધાનમંત્રી બનવાની લાઈનમાં ઊભા છે એવા અર્જુન મોઢવાડિયાએ 27,000 કરોડના આક્ષેપો કર્યા હતા ગુજરાત સરકારમાં. આ પણ એક કૌભાંડ છે. 90,000 કરોડ રૂપિયાના ભાગેડું વિદેશોમાં જલસા કરે છે. 90,000 કરોડ રૂપિયાના ભાગેડું વિદેશોમાં જલસા કરે છે અને એ ભારતના રાજકારણીઓના સમર્થન સહયોગ વિના આ શક્ય છે એવું તમને લાગે છે? આમની પાસે આવા લોકો જે ચૂંટાઈ આવે ને એમની પાસે કોઈ સ્પષ્ટ વિઝન ના હોય, આમની પાસે આત્મસન્માનની ભાવના ના હોય, શિક્ષણ, સંસ્કાર અને વહીવટી ક્ષમતા ના હોય. કેટલાક 8-10 ભણેલા શિક્ષણ મંત્રી બની ગયા છે આ ગુજરાતના ઇતિહાસમાં, 8-10 ભણેલા ગૃહમંત્રી બની જાય. આવા તો અનેક લોકો લાયકાતહીન હોય અને એવા લોકો આવી આવી ઊંચી કક્ષાએ પહોંચી ગયા. અને છતાંય હમણાં ઓગસ્ટ મહિનામાં ભારતના સાંસદોનો જે પગાર વધારો કરવામાં આવ્યો છે, તો આ લોકો દેશની શું સેવા કરે છે? કેવી કેવી સેવા કરે છે કે એમના આટલો બધો એમને જે લાભો આપવામાં આવે છે ને, એ તો એક ઉદ્યોગપતિ પોતાની સ્વ કમાણીમાંથી નથી લેતો, આ તો પ્રજાના ટેક્સના પૈસામાંથી દર મહિને 1.25 લાખ રૂપિયાનો પગાર આપવાનો. કેટલો? 1.25 લાખ રૂપિયાનો પગાર, નગદ પગાર આપવાનો, એની સિવાય 2500 રૂપિયા મોંઘવારી ભથ્થું આપવાનું, એના પોતાના મત વિસ્તાર માટે 87,000 રૂપિયાનું એનો ઓફિસ ભાડા માટે આપવાના.
દિલ્હીમાં ઓફિસ ચલાવવા માટે 75,000 રૂપિયા આપવાના, એના કાર્યકાળ કાળ દરમિયાન ઓફિસ ફર્નિચર માટે 1.25 લાખ રૂપિયા આપવાના, 34 વિમાન પ્રવાસ મફત કરવાના, કેટલા? અને મહિને 40,000 યુનિટ વીજળી એને મફત આપવાની, મહિને 4 લાખ લીટર પાણી મફત એને વાપરવાનું, સંસદની કેબિનની અંદર રાહત દરે ભોજન આપવાનું અને નિવૃત્ત સાંસદના વળી પાછું 25,000નું પેન્શન. આ લોકોએ આ દેશની શું સેવા કરી છે? આટલું તો આ ઓછું નથી. હમણાં તો ભારતીય સાંસદોને 5,000 ચોરસ ફૂટના ફ્લેટ, કેટલા? 5,000 ચોરસ ફૂટના ફ્લેટ. આજકાલ અમદાવાદ કોર્પોરેશને એની જમીન જે વેચવા કાઢી છે એના ચોરસ મીટરનો ભાવ 3.25 લાખ, એટલે 3.25 લાખ રૂપિયા એની અપસેટ કિંમત નક્કી કરી. ચોરસ મીટરનો ભાવ 3.25 લાખ. આમના 5,000 ચોરસ વારના ફ્લેટ રહેવા માટે આપવાના છે. આટલી બધી સગવડો દુનિયાના કોઈ પણ શાસક, આ વિશ્વની કોઈ પણ ધનાઢ્ય, ચીન છે, અમેરિકા છે, જાપાન છે, જર્મની છે, ફ્રાન્સ છે, બ્રાઝિલ છે, જે ધનાઢ્ય છે, બધી રીતે સક્ષમ છે, એવા લોકોના, એના જનપ્રતિનિધિઓના આટલું બધા લાભો, આ તમે આ લાભો આની સિવાય આ લોકો કટકી નથી કરતા એવા પ્રમાણ ખરા? બહુ ગણ્યા ગાંઠ્યા ગુજરાતમાં એવા બહુ ગણ્યા ગાંઠ્યા હશે. દિનશા પટેલને એમાં લઈ શકાય, ગુજરાતના કોંગ્રેસના એક વખતના મંત્રી સીડી પટેલને મૂકી શકાય, સ્વર્ગસ્થ ભીમાભાઈ રાઠોડ, આવા કેટલાક ગણ્યા ગાંઠ્યા, એવા કેટલાક ગણ્યા ગાંઠ્યા હોય. મોરારજી દેસાઈને આમાં મૂકી શકો છો. કોઈ પણ પક્ષનો હોય પણ એ 100% પ્રમાણિક હોય, નિષ્ઠાવાન હોય તો એના પક્ષ સાથે નહીં પણ એની વિચારધારા, એની પોતાની અંગત જે લાયકાતો છે, એની પ્રમાણિકતા છે, નીતિમત્તા છે, ચારિત્રશીલતા છે, આને મહત્વ આપી શકાય. પણ આવા કેટલા આખા ગુજરાતમાંથી અને આખા ભારતમાંથી યાદી બનાવવા બનીએ તો બહુ બહુ તો 20-25 નામો મળી શકે. આસામના રાજ્યોના એક મંત્રી હતા, મને અત્યારે નામ નથી યાદ, પણ ખૂબ પ્રમાણિક મુખ્યમંત્રી તરીકે એમણે રાજ કર્યું અને અતિશય સાદગીમાં જીવ્યા. પણ એવા તો આખા ભારતની અંદર તમે દીવો લઈને શોધવા જાઓ તો માંડ 5-25 લોકો મળી શકે અને એ લોકો કંઈક દીવાદાડી સ્વરૂપ છે, પરંતુ આટલા બધા લાભો આપવાના હોય, એમને વળી પાછી હોસ્પિટલમાં મફત સારવાર આપવાની હોય, સરકારી ખર્ચે વિદેશ સારવાર લઈ શકે, હોસ્પિટલોની અંદર મફત સારવાર લઈ શકે. આ લોકો શું આ દેશની કેવી એવી આ પ્રજાની સેવા કરે? અને આ બધા નાણાં ક્યાંથી આપવામાં આવે છે? આ બધા નાણાં તો આ દેશની તમામે તમામ પ્રજા સવારમાં ઉઠે ત્યાંથી ટેક્સ ચૂકવવાનું ચાલુ કરે છે અને એ ટેક્સમાંથી આમના આમ પગાર, આમના ખિસ્સાઓ ભરવા, એમના પેટ ભરવા અને એમના જે વસંજો છે એમની પણ પેઢીઓનું પેઢીઓનું હાજુ કરવા માટે તો આ નાણાં પ્રજાના ટેક્સમાંથી ચૂકવવામાં આવતા હોય છે. એટલે વિશ્વના કોઈ પણ દેશના સાંસદની તુલનામાં ભારતના સંસદ સભ્યોને અને ભારતના, અને એમાંય પાછું એવું છે કે એક સંસદ સભ્ય અથવા એક ધારાસભ્ય એક કરતાં વધારે વખત, જેટલી વખત ચૂંટાય એટલી વખત એને પેન્શન મળે. આ તો અજબોગરીબ વાત છે. ભારતના કોઈ પણ આઈપીએસ, કોઈ પણ આઈએએસ, કોઈ પણ ક્લાર્ક, કોઈ પણ પટાવાળો, કોઈ પણ કોન્સ્ટેબલ અને લશ્કરના કોઈ પણ જવાનને એક કરતાં વધારે વખત પેન્શન નથી આપવાનું. અને ઘણા જવાનોએ તો પેન્શનો માટે આંદોલનો કરવા પડતા છે. આંગણવાડીની બહેનોએ પોતાના યોગ્ય વેતનો માટે, શિક્ષકોએ પૂરા વેતન માટે, આ લોકો જે વૈતરું કરીને તૂટી જાય છે, જે લોકો મરી જાય છે, દેશ માટે નશાવર થઈ જાય છે, દેશ માટે સરહદો પર પોતાના પ્રાણની આહુતિ આપી દે છે, એવા જવાનોને પૂરા વેતન નથી મળતા, એમને એક વખત પેન્શન મળે, આમને એક કરતાં અનેક વખત પેન્શન, આમની એવી કઈ લાયકાત છે? આ બાબત વિચારવા જેવી નથી લાગે? આ લોકો ખરેખર આ દેશની પ્રજાનો હણી રહ્યા છે. આ દેશના 90% કરતાં વધારે રાજકારણીઓ એવા છે કે આ દેશની પ્રજાને હણી રહ્યા છે, આ દેશનું ધનોત્પન્નોત કાઢી રહ્યા છે. કેટલાક ગણ્યા ગાંઠા જ એવા દીવાદાંડી રૂપ પ્રધાનો, મંત્રીઓ, રાજકારણીઓ જે છે કે જે લોકો નીતિમય, ભ્રષ્ટાચારહીન અને ખૂબ પથદર્શક જીવન જીવીએ, એવા લોકોને આપણે સતત સલામ કરવી જોઈએ. પરંતુ આવા લોકોથી આપણને ભગવાન બચાવે એવી પ્રાર્થના પણ કરીએ. મિત્રો, તમને આ એપિસોડ યોગ્ય લાગે તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને પણ વધુ વધુ મોકલો. ફરી વાર આવા વિષય સાથે મળીશું. આવજો.